નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું વાંસદા તાલુકાના આદિમ જૂથના રહેતા લોકોની. વાંસદા તાલુકાનું ગંગપુર ગામ છે. ગંગપુર ગામમાં નવા ફળિયું છે. નવા ફળિયામાં આદિમ જૂથની જે પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો. મારી પાછળ જે ઘર છે એ આદિમ જૂથ પરિવારના લોકોનું છે. આ મહોલ્લો આદિમ જૂથ પરિવારના લોકોનો છે. પણ અહીંથી ચારથી પાંચ એવા પરિવાર જે છે જેમને આજ દિન સુધી કોઈ પણ યોજનાનો લાભ નથી મળ્યો, નથી ઘરનો લાભ મળ્યો. આજે પણ આવા ઝૂંપડામાં રહેવા માટે મજબૂર છે. એના માટે જ આપણે એ ઘરના પરિવારના સાથે વાત કરીશું, જેમનું ઘર છે એમની સાથે વાત કરીશું. સાહેબ, તમારું નામ?
મણિલાલભાઈ ફુલજીભાઈ ચૌધરી.
મણિલાલભાઈ, આ ઘર તમારું છે?
જી.
તો તમને યોજનાનો લાભ નથી મળ્યો?
એમાં સાહેબ એવું છે કે યોજનાઓ આવતી હતી પણ આવીને જોઈ જાય ને એકચ્યુઅલી અમે બી ત્યાં જતા હતા ને ત્યાં બોલાવતા હતા ને પંચાયતમાં જતા, વાંસદા તાલુકામાં જતા, પછી એ લોકો કહે કે કંઈ નહીં કરીએ એમ, આવીને જોઈ જાય, પછી એવા વર્ષો નીકળી ગયા.
હા હા, કરીએ. હમ વર્ષો નીકળી ગયા.
હા, વર્ષો નીકળી ગયા, પછી આવીને જોઈ જાય સરપંચો લોકોનું, પછી એનો કંઈ નિર્ણય આવે નહીં.
હા હા. હમ કારણ કે આદિમ જૂથ માટે તો ઘણી યોજનાઓ હોય છે અને બધી જ વિસ્તારમાં આદિમ જૂથને પ્રાયોરિટી આપવામાં આવે છે. તો તમારા વિસ્તારમાં તમને પ્રાયોરિટી આપવામાં નથી આવતી? તમારી યોજના સરકાર નથી આપતી કે પછી અહીંના નીચલા અધિકારીઓ નથી આપતા?
એમાં સર એવું છે કે એ જ અમને ખબર નથી પડતી કોણ બધું આ કરે ને આવે પણ પાછું અઠવાડિયો મહિનો થઈ જાય પછી પાછું કંઈ નિર્ણય જ નહીં આવે એમ.
હા, અત્યારે વાત મળી છે કે તમારું બે મહિના પહેલા એવું કહેવામાં આવ્યું કે તમારા ઘર પાસ થયા છે, તમને બનાવવામાં આવશે, તમે તોડી નાખો. પછી પાછું તપાસ કરતા માલુમ પડ્યું છે કે તમારી યોજના જે છે એ કેન્સલ થઈ છે. એ વાત સાચી?
હા સર, એ તો સર સાચી છે, પણ એમાં છે કે આમાં તલાટી સાહેબ આવેલે કે તમે હમણાં બે દિવસમાં તમને હપ્તો લાખી આપો, તો પછી એમાં હપ્તો લાખવા ગઈએ તો અમારે બગલમાં બાજુમાં છે ઉમરકોઈ ગામ છે, એમાં ઘર ચાલુ થઈ ગયા ને હમણાં અમારે અહીંયા નથી ચાલુ થયા.
હા હા હા.
એને કારણે સાહેબ એ એ સર નથી ખબર કઈ યોજના.
તમને કઈ યોજનામાંથી આવેલા એવું કઈ ખબર નથી? ખબર એમ તમને નથી ખબર કઈ યોજનામાંથી આવ્યા, પણ તમારું ઘર પાસ થયું છે એમ કહે છે.
હા જી જી, એ નથી ખબર.
પણ તમને બીજી કોઈ યોજના તમને મળી લાભ કે કોઈ યોજના નથી મળી?
હા, એ કે ના, એવું સર એવું કંઈ હજુ નથી યોજના મળી અમને.
કોઈ યોજના નથી મળી.
હા, એમાં યોજનાઓ તો આવે પણ સાહેબ અહીંયા કોઈ પેલું એ કરે જ નહીં એમ, ઇન્ક્વાયરી જ નહીં કરે, એટલે આવે કહી જાય ભાઈ આ વસ્તુ કરવાની છે, એટલે પછી કંઈ નહીં એમ.
કરે જ નહીં. હા હા. આપણે મણિલાલભાઈ સાથે વાત કરીએ. મણિલાલભાઈએ કીધું કે યોજનાઓ તો આવે છે, પણ યોજનાઓ ફક્ત ખાલી એમને કહેવામાં આવે છે કે આ યોજના આવી છે, પછી એનો અમલવારી થતો નથી અને આજે પણ એમને આ જ પરિસ્થિતિમાં જીવવા માટે મજબૂર છે. એવા ઘણા પરિવાર જે છે આજે પણ આદિમ જૂથના પરિવારો આ જ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. એમને યોજનાનો લાભ નથી મળતો. ટીએસપી દ્વારા યોજના આવે છે અને આ યોજનાની તપાસ કરતાં ખબર પડી છે કે આ મનરેગા યોજના દ્વારા આ ઘર બનાવવાના હતા. પછી એમ કહેવામાં આવ્યું કે યોજના કેન્સલ થઈ છે, હવે પીએમ વાયજે યોજના હેઠળ આ ઘર બનાવી આપવામાં આવશે એવી પણ વાત કરે છે. પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે એમના ઘર બને છે કે પછી કેમ, કારણ કે તલાટીને પૂછવું પડશે કે કેમ એમને યોજનાનો લાભ નથી મળતો, એ પણ આપણે જાણીશું. જી, તમારું નામ?
સુરેન્દ્રભાઈ નગીનભાઈ ગામિત.
સુરેન્દ્રભાઈ, તમે આદિમ જૂથ
હા હા, આદમ જૂથ જ છે.
આદિમ જૂથમાંથી તમે આવો છો, તો તમારા તમારી ફરિયાદ એવી છે કે તમારા જે ઘર છે આજ સુધી બન્યા નથી,
આદમ, હા હા, નથી સાહેબ.
ને વાત એવી છે કે તમારા ઘર પાસ થઈ ગયા તને તમને તોડી નાખવા કીધા ને બનાવી દેશો એવું પણ કીધું છે.
હા, એવું એકદમ તદ્દન સાચી વાત છે સાહેબ. એમ
શું છે એમાં?
એમાં એ લોકો બે ત્રણ વર્ષથી કહે છે કે આવેલા સાહેબ પાસ થયેલા છે ને પછી હજુ એને કંઈ નિરાકરણ આવડતું નથી એમ. હમણાં બી મહિના પહેલાં તલાટી સાહેબ આવેલા હતા, એ જોઈ ગયા હતા કે કંઈ નહીં, અઠવાડિયામાં બધું કરી દેશે.
આવતું નથી
તેના પર મહિનો નીકળી ગયેલો, સજા આવ્યા નથી.
હજુ?
અમારા સાથેના બાજુના ગામમાં અમારા હાથે જ હતા, તે લોકોના ચાલુ થઈ ગયેલા છે અને અમારા બાકી છે હજી એમ.
હા,
ખબર નહીં કયા કારણ છે આપણને ખબર એ નથી ખબર સાહેબ આપણને એમ.
કઈ યોજનામાં હતા ઘર એ નથી ખબર.
હા હા,
હા, ને છે તમારું આજ સુધી કોઈ ઘર કોઈ વખત ઘર પાસ જ થયું નથી?
ના નથી.
નથી થયું.
હા,
હા, તમે ઘરમાં કેટલા રહો?
અમે જો પપ્પા હતા તે મારા એક સાથે, હમણાં ત્રણ જણા, તેનો છોકરો છે તે બાર ભણતો એટલે ચાર જણા.
આ યોજના બીજી કઈ તે તમને આદિમ જૂથની યોજના કરી એનો લાભ મળે ખરો કે પછી તે બી નથી મળતી?
ના, એવું હમણાં કઈ હાલમાં હમણાં સાત આઠ વર્ષથી કઈ લાભ આવ્યો નથી આપણી પાસે હમણાં.
અહીંયા રસ્તા બી નથી એટલા બનેલા એટલા માટે
હા, એટલે હા, નથી આવ્યા જ નથી હમણાં.
અહીંયા બીજા એવા કેટલા ઘરો છે જેમને લાભ નથી મળ્યા ઘરના?
જે અમારા હાથેના અમે ચાર ઘર છે, અમારા અમારા હાથેના ચાર ઘર પાસ થયેલા છે, તે લોકોના આવ્યા જ નથી જેમ.
હમ
એના પછીના નવી પેઢીના નવા છે હજુ, પણ હવે આપે ઓકે જૂના નથી આવ્યા તો નવા ક્યાંથી આવશે?
એ વાત નથી. હા, તમે રજૂઆત કરી કોઈને?
રજૂઆત તો સાહેબ અમે એ લોકોને સરપંચ લોકોને કરીએ, હવે એ લોકો કહે કે અમારું થાવશે એટલે અમે કરી આપશું, પણ આવતો નથી એટલે સાહેબ આગળ શું રજૂઆત કરીએ એવું થઈ જાય એમ.
હા,
હવે અમે આગળ રજૂઆત કરી બધું કે તમારે પંચો જે રીતે ચાલે એ રીતે તમારું થશે એમ કે, એટલે પછી આપણે આગળ નહીં ચાલે એમ.
મારું નામ ઉત્તમભાઈ સન્યાભાઈ ગામિત.
ઉત્તમભાઈ, આ જે ઘર જે છે એ ઘર તમારું મંજૂર થયેલું હતું ને પછી કેન્સલ થયું એ વાત સાચી છે?
એ વાત સાચી છે, પણ કાંથી એ બંધ થઈ ગયું ઘેરાવાનું તે કંઈ ખબર નથી.
તે ખબર તમે તપાસ કરી?
તપાસ કરી પણ સરપંચે બંધ કર્યું કે તલાટીએ બંધ કર્યું તે નહીં કંઈ ખબર.
તે નથી ખબર તમારે.
હા,
ને તમારું ઘર આજ સુધી કોઈ ઘર મંજૂર થયેલું જ નથી.
નથી.
આ આજે તૂટેલામાં તમે રહેતા છો એ જ તમારું ઘર છે, એ જ ઘર છે તમારું.
હા, એ જ છે. હા હા,
ઘરમાં કેટલા જણા તમે રહો?
અમે છ જણા.
છ જણા રહેવા ઘરમાં તમે.
હા.